surat આવેલી પાટીદાર સમાજની 17 વર્ષીય બાળા 35 દિવસથી ગુમ હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપ સાથે સમાજ દ્વારા મીટિંગ યોજાઈ હતી. સુરતના સરથાણા વિસ્તારમાં 17 વર્ષીય બાળકી પાછલા 35 દિવસ કરતાં પણ વધારે સમયથી ગુમ છે. સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ આજે 35 દિવસ વીત્યા છતાં પોલીસ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. થોડા સમય પહેલા સરથાણા પોલીસ દ્વારા આ બનાવમાં બેદરકારી દાખવી કોઈ યોગ્ય કામગીરી ન કરતા તે અંગેની જાણ કમિશનરને પણ કરાઈ હતી. છતાં સરથાણા પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાથી લીધા વગર માત્ર ટાઈમપાસ કરવામાં આવી રહ્યો છે. કાગળ પર દીકરીના અપહરણ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દીકરી જ્યારે સુરતથી ગુમ થાય છે અને કોઈ અજાણ્યો વ્યક્તિ તેને લઈ ગયો હોય તેવું સામે આવે છે, ત્યારે દીકરીના ઘર પરિવાર વાળા પણ આ બાબતની શોધખોળ કરતા તેમને માલુમ પડે છે કે જે વ્યક્તિ આ દીકરીનું અપહરણ કરી ગયો છે તે વ્યક્તિ આ જગ્યા પર છે. તેની તપાસ કરતા અધિકારીને જાણ કરવામાં આવે છે. પરિવાર દ્વારા સ્પષ્ટ કહેવામાં આવે છે કે આપની પાસે વ્યવસ્થા ન હોય તો અમે પ્રાઇવેટ ગાડીની વ્યવસ્થા કરી આપીએ, સાથે પણ આવીએ અને તેમ પણ આ વ્યક્તિને પકડવા માટે આવશો. તેમ છતાં તે પોલીસ અધિકારીએ બેદરકારી દાખવી 4-5 દિવસનો સમય જવા દેતા અંતે તે વ્યક્તિ પણ ગુમ થઈ જાય છે. હવે તેને પકડવા માટેનું પોલીસે કોઈ પગેરું મળી રહ્યું નથી તેવું રટણ સરથાણા પોલીસ કરી રહી છે તેવા આક્ષેપો પણ કરાયા હતા. ત્યારે દરેક સામાન્ય માણસના મનમાં અનેક આવા પ્રશ્નો ઊભા થાય. શું ગુજરાતની પોલીસ એક 17 વર્ષીય નાબાલિક દીકરી ગુમ થયા કે તેના અપહરણ થયા પછી પોલીસ કોઈ પ્રકારે ગંભીર નથી? બીજો પ્રશ્ન એ છે કે પોલીસ પાસે આટલી બધી સવલત અને ટેકનોલોજી છે છતાં તેમણે કોઈ યોગ્ય પગેરું મળતું નથી, પરંતુ જ્યારે દીકરીના ઘર પરિવારવાળા જ યોગ્ય માહિતી મેળવીને પોલીસને આપે છે કે આ વ્યક્તિ આ જગ્યા પર છે, તેમ છતાં તે વ્યક્તિને પકડવા માટેના કોઈ પ્રયાસ કરવામાં આવ્યા નથી, શા માટે? તો કોઈ પણ ઉદ્યોગપતિ કે રાજકારણીઓના ઘર પરિવારની આવી કોઈ પણ ઘટના હોય કે અન્ય આર્થિક બાબતની ઘટના હોય ત્યારે વિના વિલંબે ગમે તેવા ગુનેગારો 24થી 48 કલાકમાં પોલીસ તંત્રને મળી જાય છે. સામાન્ય ઘર પરિવારની સાથે બનતી આવી ઘટનાઓમાં તેમને ન્યાય મળતો નથી, શા માટે? સામાન્ય ઘર પરિવારની આવી કોઈ પણ ઘટનામાં જ્યારે તપાસમાં અન્ય જિલ્લા કે રાજ્યમાં જવાનું હોય ત્યારે ફરિયાદી કે ભોગ બનનાર પરિવાર તરફથી વાહન વ્યવસ્થા કે અન્ય ખર્ચાઓ માંગવામાં આવે છે અથવા તો લેવામાં આવે છે, આવું શા માટે? શું સરથાણા પોલીસને જ્યારે માહિતી મળે છે કે આરોપી આ જગ્યા પર છે, તપાસ કરતા અધિકારીના રાઇટર દ્વારા તે આરોપીને ફોન પણ કરવામાં આવે છે. સરથાણા પોલીસ સ્ટેશન ખાતે હાજર થવાની વાત કરવામાં આવે છે ત્યારે આ પોલીસ તંત્ર જે વિસ્તાર કે જિલ્લાની અંદર આરોપી હતો તેને પકડવા માટે તાત્કાલિક તે જિલ્લા કે શહેરની પોલીસને શા માટે જાણ કરવામાં ન આવી તેવા સવાલો કરાયા છે.
ધાર્મિક માલવિયા. આખી ઘટના એવી છે કે આજથી 35-36 દિવસ પહેલાં સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક 17 વર્ષીય દીકરીનું અપહરણ થાય છે.
અને 30થી 35 વર્ષનો યુવક એ દીકરીને અપહરણ કરીને લઈ જાય છે એવી ઘટના સામે આવી હતી અને આ બાબતે એમના પરિવાર દ્વારા સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ આ ફરિયાદને લઈ અને પોલીસે કોઈ જ પ્રકારની ગંભીરતા દાખવી નહીં. 17 વર્ષીય નાબાલિક દીકરી છે તેમ છતાંય કોઈ ગંભીરતા દાખ્યા વગર માત્ર ટાઈમપાસ કર્યો અને અંતે આજે 35 દિવસ જેવો સમય થયો છે, તેમ છતાં પોલીસને આ આરોપી પકડવાનું કોઈ પેગરું મળતું નથી. આવું રટણ હતી અને આ તપાસને લંબાવવામાં આવી રહી છે. કંઈક ને કંઈક આમાં પોલીસ તંત્રના સ્ટાફની કોઈ સંડોવણી હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે શરૂઆતના 5 દિવસ જે આરોપી છે એનો ટેલિફોન શરૂ હતો, એના લોકેશન મળી રહ્યા હતા, એમ છતાં સરથાણા પોલીસે એ વ્યક્તિ સુધી પહોંચવાની તસદી તો ન લીધી, સાથે સાથે જે પણ જિલ્લા કે તાલુકાની અંદર એ વ્યક્તિ હતો ત્યાંના સ્થાનિક પોલીસ તંત્રને પણ જાણ કરી અને એ આરોપીને પકડી શકાતો હતો, તો એ બાબતની પણ કોઈ કાર્યવાહી પોલીસે ન કરી. એટલે આમાં સ્પષ્ટ બાબત છે કે કંઈક ને કંઈક પોલીસની મેલી મુરાદ છે કે કોઈક પોલીસ અધિકારીની આમાં ભૂમિકા છે અને આ 17 વર્ષની નાબાલિક દીકરી આજે પરિવારને નથી મળી રહી. એ અનુસંધાને એ પરિવાર એમના ગ્રામજનો સાથે સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા. સરથાણા પોલીસને 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે અને 24 કલાકની અંદર આની અંદર જો કોઈ જ તટસ્થ બાબત સામે નહીં આવે તો એ સમગ્ર ભોગ બનનાર જોગાણી પરિવાર, આખા સુરતની અંદર 10,000 કરતાં પણ વધારે સંખ્યામાં જોગાણી પરિવાર વસી રહ્યો છે. એમનું અકાળા ગામ છે, એમની પણ 6,000ની સંખ્યા છે. આ તમામ લોકો સંયુક્ત રીતે એ પોલીસ સ્ટેશન ખાતે એકત્ર થઈ અને જે પણ નક્કી કરે એની અંદર અમે એક સમાજના વ્યક્તિ તરીકે, આગેવાન તરીકે ટેકો આપી અને એમના સમર્થનમાં જે પણ કંઈ કાર્યવાહી આગળની હશે એ કરીશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.